આ જગતમાં દરેક વ્યક્તિઓ મોટું ફેરવી શકે પણ આ જગતનું એક પાત્ર સાહેબ માં એવું છે એનો સંતાન ગમે તેટલો સાથે ગમે તેવો વ્યવહાર કરે પણ માં ક્યારેય એના દીકરાઓથી મોટું ન ફેરવી શકે કારણ માં પાત્ર જ અદભુત છે આ જગતનું અલૌકિક પાત્ર છે આ જગતનું મમતાના રસથી ભરેલું વટવૃક્ષ એટલે માં માની અંદર વાત્સલ્ય ભર્યો છે પ્રેમ ભર્યો છે કરુણા ભરી છે દયા ભરી છે દીકરો કદાચ શેરીઓમાં રમવા ગયો હોય અને રમીને આવે ને ખૂબ થાકેલો હોય પણ જયારે માની ગોદમાં આવે

મહાપુરુષો કહે છે સ્વર્ગમાં પણ આ અનુભૂતિ ન થઈ શકે માની ગોદમાં અનુભૂતિ થાય છે માની ગોદમાં જે તમને શીતળતા મળે એ શીતળતા તમને હિમાલયમાં નહીં મળે કદાચ દીકરો બાર શેરીમાં રમતો હોય ને કઈક ભૂલ કરે અને કોઈક એને મારવા દોડે ને તો ગમે ત્યાં સંતાશે ડર પણ જેવો દોડીને આવે અને એની માની ગોદમાં જાય અને મા સાડીનો પાલો ઓઢાડી દઈને એટલે દીકરો અભય બની જાય કારણ હવે મારી મા મને સંતાડ દીધો આ જગતનો કોઈ વ્યક્તિ મારો વાળ વાકો ન કરી શકે શું કામે માં મારે ખરી પણ મારવા ન દે કોઈને આ જગતનું અદ્ભુત પાત્ર છે મા